ત્યાં ઘરે બેઠા બેઠા શું કરું કરવાનું? ના થઈ
હા હા
શું કરી રહ્યા છો?
હા, ટાટો ટકાવ આટલો. આ ઉડી જાય છે વાયરાનો.
એવું એમ
ઓવે આ મિયા આમ આમ થઈ ગયા કે હું તોપા પર દાબી ના તમે તોડી નાખો, તમને લાવી દો પૈસા.
વાત સાચી. ના ના,
ક્યાં હેડ્યા હતા?
આટલા ઉધે આયા જ તો ખાલી.
એવું એમ?
ઓવે કેવો બાઈક જોઈ છે
બાઈક તો જોઈને તાર રસ્તો છે ના તઈ ઉપર હેડી
એમ નહીં, આપણા લઈ લઈને જોય જમકુ.
હવાના તો લઈ તારા મુશી કાઢા.
હા,
હાચી મકા પૈસા પૈસા લાગે એટલે કોઈ નોમ લેતા નહીં હમણાં તે.
ચો પૈસા કોઈ નહીં, પૈસા ડખો
આ કોક કો તો મજૂરી નું કો તો કોક પ્રોગ્રામ બનાવો
પૈસા નો તો વખો આવ્યો હાલ, પૈસા જ નહીં, શું કરવા? એમાં તો નીકળ્યો તો ઘડીક ફરતા આવજો, કાકા પાછું કરું
ને કે પડાવ નાખવાનો છે?
પડાવ તો ચો નાખશે
પડાવ નાખો પરો પેલા તો જાતા હો હારો પૈસા વાળા અહીંયા ચોરી પૂરી કરો ભાઈ.
પૈસા વાળા ઘર હોય સારું બંગલા જુઓ ને એ વધારે માને છે.
હા, મુશી કહેતો તો ચોરી કરવી પડે મોટા પાયે તો પૈસા ભેગા થા.
હા, ચોરી જ કરશે, ચોરી જ કરશે, પણ ચોરી કરશે કોઈક આઈડિયા વાપરવી પડે ને.
આડિયા તો વાવવું પડે, બધું ચોરી કરતા પકડાઈ ગયા ને તો પાછા બૈડા ખોખરા કરાવવા પડે.
હા, ના બારે ખોખરા હું નહીં કરું
તો તો એમને એમ તો પછી હું એકલા થોડાક હોય, મારે એકલા પૈસા લેવા છે, હું એકલા ખોખરા કરાવું.
તો પૈસા જોવે છે પણ હા રડો એ તો કરાવીએ થોડો ઘણો, બે ભોટો પર તો ઘણો
ચોરી કરવી પડશે પણ ચોક વિચાર કરવો પડે, દાબીને માઇન્ડ દોડાવવું પડશે.
એવું એમ તો કાર વિચાર તો કરો.
ઓવે સોરનો મગજ કેવો ખબર હોવું જોઈએ ખબર છે?
હા, કાકડા જેવું મગજ તો છે પણ થોડુંક વિચાર જ કરી.
કાગડા જેવો. હા, કાગડા જેવું મગજ છે. પછી આમ એકલા ફરી ના દાદા પાછા, પણ મારું નામ ના હાલતા કે પકડી દો તો કોઈનું નામ ના હાલવું પડે.
ના ના, નોમ તો નહીં હાલો, કાકડા જેવો તો મારે એકલા મગજ નહીં, તમારું મોટું કાકડા જેવું જ છે.
હા, ઓ મારો મોઢું જ કાગડા જેવો છે, પણ તું તો આખો કાકડા જેવો લાગે જ છે, કાળો ભટ્ટ.
એમ તેમાં તારા મગજ વાપરું છું કાકડા જેવું તો.
હવે મુક શું કહો છો તમે કે મારી કાપ કાપ મત કરો અને ચોક આમ પડાવ નાખો.
હા, પડાવ પડાવવાનો શું કરી કહું વિચારજો.
હા, હું શું કહો છો, એક આડિયા છે
હા, કેવું છે?
આપણે કોક ડોહાબા કર્યો કે ના હોય એકલા, એટલે હું તમે મારો છોકરો બની જાજો અને હું બાપ બની જાયો, એટલે તમને ઉડાન મોરી ઉડી જવાનું અને હું ચીડે ચીડે આવ્યો.
હમ હમ હા હા, એવું એમ.
એટલે તમારે પેલા ડોહાબા કોક ઊંઝો હોય ને એને શું કહેવાનું કે મારા બાપ મન ચીડે મારવા આવ્યો હતો કે એટલે મન ચોક હતાડો.
હા, શું કહેવાનું?
એટલે તારે એમ કેમ કે ચોક હતાઈ જા તો તારે ના હતાવાનું, કારણ કે મારા ઘરમાં હતા આવું તે.
તો
ઓએ, અને પછી તિજોરી બીજોરી કોક પડી હોય ને તો જો કોકના ઘરમાં કોક તો થોડા ઘણું પડ્યું હોય, ના પડ્યું હોય એટલે તારા છે ને પછી મોય હતા ને એટલે મેં ચોરી કરીને ગમે ગોગર બોગરા પડ્યા હોય કે પૈસા પડ્યા હોય કે મૂકી મૂકી વસ્તુ પડે વાહન વાહણે ભરી લાવવાના ગમે માં આમ રાખો બીબો કે બીયું.
હમ વોક તો પડ્યો, વાત સાચી. એ તો પેલો પાડ છે બસ તો.
ઓએ, એટલે બસ તારે એમ કહેવાનું કે મારા બાપ કેડે પડ્યો છે એટલે મને ઉડ્યા કા મહિના એટલે મને તો ખાતાડો હાલ આજનો દાડી.
હમ
ઓએ, મારા બાપ જતો રહે એટલે પછી તમે તારે હું જતો રહ્યો.
મગજ તો તમે દોડાવી ખરી કાકડા.
અને આવું ઘર કોનું હોય છે ડુહા વાળું?
હા, તો હવાળો દસી વળી ઓછી હેડા છે રોડ રોડ ચોક મળે તો કદાચ આગળ.
હા, ઓએ, કોક મૂર્ખો થતી જાય ને થોડી આપણે બે મેળ પડી જાય.
હા, પણ શું કહો છો?
હા
એક વાત કહો, મોટા સોર બની જાય આપણા ઘરમાં ચોરી ના કરતા, તમારા ઘરમાં બૈડા તોડી આવ્યો પા તમારા.
હા, ચોરી તો આપણે કર કરમ ચલા કરવી પડે. ચોરી વાત કરો તો
એ વાત સાચી. એમને આ તો કદાચ લાલચ પે હતો,
લાલચ તો આપણે કરકરમ થોડી ફેરવાની છે. લાલા, આપણે ઇન્ટરનેશનલ મોટા મોટા ચોર બનવાનું છે લ્યા.
એમને આ તો મગજ આવી તો વિચારે વાય દો મગજમાં તો. શું કરશે તા?
રાહત તાર શું કરશો અમે?
હા, બૈડા લાલ થાય રહ્યો.
બેડા લાલ થાય તો કરશો, પર શું કરો તાર?
રોડો તો દાતા હું તો ચો ના છે તો
પણ એ બેડા લાલ કરે એવું નહીં કરવાનું. કોઈ ખબર ના પડી જાય પગ અમે ચોર ઊંધા સંપલ પહેરે એટલે સંપલ બંપલ ને આમ કમ્પ્લીટ કાળજીપૂર્વક કામ કરવાનું છે આપણે.
ના ના, એ ખબર નહીં પડે કે મારા ઘરે કૂતરું આવી કે મનાડી આવી.
હા હા, એવી એવું મગજ વાપરવાનું, કાગડા જેવું કાગડા જેવું અમે તું લાગે જ છે.
એવું કરું, એવું વાપરું.
હા હા,
આ તો હવે શું કહું છું, આ બોય સડાય હવે તાર શું કરીએ?
બોય સડાવો ને બૈડા બૈડા ઢીલા કરી નાખો, તેલ બેલ ચોપડી.
હવ
હલો તાર
તો હું દોડું તાર હવે
હાલ ક્યાં દોડશો હતી મોરથી ખોટો હાથ અડીને મરી જાવ પરા.
તો એ વાત આવી તો હેડતા થાય.
હાલ તો હવે હેડા કોક આપણે પેટે એવું દેખાય ને કે ના ડોહો બા એકલા કરે છે કે કોક ગમે કોક એકલું કરે છે.
નાથી તો ચોરી કરવાની કે બૈડા લાલ ના કરાવે સારું છે. અને આ થઈ બધા તો માન નહીં પડે ને.
હા, બરોબર બરોબર. પેલું સાપરું દેખાડું તો
એટલે સાપરા કોઈ ધૂળે નહીં હોય.
અલ્યા સાપરામ હોય ને સાપરામ એવું તો બીજે ચેમાય ના હોય તાર.
હા,
આ જે છે ને બધું સાપરામાં તો હાલતો
પણ સાપરામ તો હેગારા પડ્યા છે એકલા સુલા.
એગારા તો પડ્યા. હું ચૂકું છું, તું તારી એક્ટિંગમાં આવી તા.
હા, મારી એક્ટિંગ મન
ઓ વિહરી ના મારા બેલા કોકરા તે બધું કોઈ નહીં.
ના ના નહીં કરાવો.
તું તો દાડા ભીમ જેવો હશે પણ મને હોદવાડી નાખી દીધું કોઈ નહીં.
ના ના, હું એક્ટિંગ સારું કરું તો.
એક્ટિંગ તારે હું ચૂકો છો કે તો ગમે કરીને તારે ઘરમાં ફેરવાનું છે, તારા રોલમાં તો ઉતરી જા, ચાલુ કરી નાખ.
હા, એ વાત સાચી. હા, હું એક્ટિંગ સારું કરું પણ હશે ખરી કોઈ માલ અંદર.
માલ હશે તું તાર ગોત ગોતવામાં પાસે કાળજી પૂરો ગોત દે. કોક વાહન બાણ પડે ના ખકડી જાય તો મરી જાય તું. મારું નામ ના લે તો તું માર ખાધે એકલો એકલો.
ના ના, તમે ચિંતા ના કરે તો હું ફેંચું ને એવું કે કોઈ ખબર નહીં પડે. હમ
ઓએ, તું તારા ઉડવાન ચાલુ કરી નાખ અને ડાયરેક્ટ એમ જ કહે દે કે મારા બાપ કેડી પડે મને ગમે કઈ હતાડો તમે.
હા હમ એવું એમ
ઓએ, કે નક મને મહી નાખીએ.
વાત સાચી. હમ
હા તું તા હા હા તો
તો હું શું કહું છું, દાતા હું
આ કોણ સાચી ઘરમાં બેઠો ભાઈ? એ હા,
કાકા કાકા, મને અત્યારે કોઈક જગ્યા જો.
અરે આ બહાર નીકળો, બહાર ડાયરેક્ટ ઘરમાં પેલા ખબર નહીં પડે કોકના.
મારા બાપ મારવા મને ધોકો લઈને, હું પત્તે રમી જુગાર બધે પૈસા ખોઈ ગયા છું.
હું એમ ના માનું ને
મને મારવા ધોકો લઈને તમે પૂછો ને, અમને મારશે મને. અત્યારે જગ્યા લો મને કહો.
તો મારા જોવા પછી તમે કહો, મેં તમને કહું, તમને કહું
જોજો જલ્દી જોજો.
હજી આવડત નહીં કોઈ હોય
અહીંયા આપણે ચીડી આપણે પેલા વળકમાં છે.
પણ મજા હજી આ જ નહીં પછી અમે તમે હટાડો એમ ડાયરેક્ટ.
ઓય પણ આપણે ગોળી ઘોડા આવે છે તો એસી ની સ્પીડમાં આવે છે. હટાણા જગ્યા લો. ઓ હું શું કહું છું, તમારા પગ કોઈ જગ્યા લો, તમે જગ્યા લો.
હા,
મારે મને મારી આવી, મારો બાપ મારી આવી છે.
ના ના, તમે બહાર નીકળો તો તમે બહાર નીકળો ના
હા ના, એટલે મને અત્યારે બહુ આ થોડું બે આટલું માથા મારા બાપ મરી નાખશે મને મળી.
તો ઓલું ને શું કહેવાય એને, એના વોટે હતા તમે મોસા વાટે
હા હા, તો તમે કહેતા ને આવો તો હા હું બેઠો હોય મારો ઓરાન જો.
નારો
અને આ છોકરા જોયો તો એટલે છોકરો મારા બેટા પતે નમકી ખોઈ રહ્યા, પૈસા મારા નહીં ગોતવા છે, ચોય થઈ રહ્યો.
ના કોઈ ભાલે નહીં, મેં તો
ઓમ આ મકા જોજો.
કોઈ જોયો નહીં, મને મોસા મૂંઝો તો ઓય
એવું એમ તારા છોકરો મારા બેટા પૈસા રમી ગયો, ચી મકા જો ખબર પડતી નહીં કોઈ.
મેં કોઈ ભાલે જ નહીં, મને મોસા કરીને પડ્યો હતો.
એવું એમ શીખર ચોય જો હાથમાં તો આજ તો હોદવાડી નાખો બરાબર નો.
ઓય
તારે પૈસા બધા રમી ગયો છે, મારા પગાર જેટલો વધારે આવે બધા પૈસા રમી ગયો.
મને ઘરમાં કોઈ નહીં દુકાન
કોઈ નહીં
કોઈ છે કોણ પૈસા નહીં. શું કરશો? આના ઘરમાં કોઈ નહીં. હું કોરો પેલા નાખ્યા કોરો માં એગારા નહીં હોય, એમાં કોઈ છે નહીં, આ એકલા. ઓહો, મંદારભાઈ બેઠા છે. સાવાના કરતા સાવાના કર. એ મને ઉલ્યા દોટ ફાડ્યા આજે સાવાના કર. ઓહો, બત્તી છે, બત્તી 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 તે કોમા છે ના ત્યાં તો પૂરી જતી રહે. મને કોમ આજ પૂરી કરવા તારે ના પેલું ઉઠાય જો યા ગોળો ગાડી પર શું રાખ્યું ઉપર ગોળો કાઢવા કોને કાંઈ નહીં ને ગોળો નીકળવો નહીં, બધી થઈ ને કરંટ વળગ્યો છે ને તો વેટાઈને મરી જાય ને તો નાચી મારો હગો નહીં થાય પાછો. નાચે તો ઊંધો છે મારો. હતા આજે હતા આજે બધી કોકની પાછો આવશે મારો.
તમે નહીં પાડે એમ?
ના, હમણાં એક જણો ખાય ખાય ઉડી જતો હતો, એ કદાચ આ લાગતો હતો તમારો છોકરો.
એવું એમ? તો આ તો ચેડે બેડા ભાજી નાખ, મત આવા જો.
તો ચાલો તાર.
મારા બાપ નીકળે છો ઓમ જો તો હું જતાર હો તો છે ને આ બાજુ ગયા
તો જો હમણાં હોય જો હા, આ બાજુ થઈને આ બાજુ થઈને હવે અહીંથી નીકળી જાઓ.
તો હું પછી નીકળી છું પાછો.
ઓહો, તો કાળો કેર બેઠો હતો વાંચે તો મને લાગે કોઈક લાજમાં કાળો કોઈક ચોરી લાવે, ચોરી નહીં કોઈ આપણા ઘરમાં તો કોઈ હતો નથી ચોર. ઓ લ્યા, ખૂણામાં બત્તી પડતી, આરી બત્તી નહીં દેખાતી. હા, મારા શું હતો છેતરી ગયો લાગે કોણ મને. હવે જવું પડશે મારે અહીંયા ચેડી. આ બધું વીરીને ગયો છે. સારું કામ કરવા મોજ ફસાણો, કોઈનો સંગ ના કરાય. મેં તો દયા કરી, આ તો અમે મને ભારે પડ્યું. દયા દાંતણ ને ખાય, આ તો સાચી વાત છે ને. આનો પંખો તો આવ્યો નતો, પંખો ઉપાડી ગયો. કાળ મૂળો તેમાં છેતરી ગયો. હવે મારે જવું પડશે એના ચેડી. એટલે ઓમ તો કુડી ગયો ચેડી ચેડી બધી લાવી દે બીજું કોઈ.
જો મારે બધો આચો નાચ્યો મારે માલ થઈ જાય. નાખી એટલે ગયો
ચોય થાય છે દોઢ દોઢ ચોય થાય. ચલો બે ત્રણ લાખની ચોરી કરી લાગે છે.
ફોન થઈ ગયું.
કેટલો બે ત્રણ લાખની કરી છે ચોરી ચોરી કરી છે.
જો બે ત્રણ આ તો મોટી સોરી ગઈ છે. એક થાપ કટાડી ગયો એમ કરે.
હા હા હા, તો તો આપણે માલા માલ થઈ ગયા. મારો દીકરો તો એને તો પકડી ગયો ને તો મારે પોઠા તો પરવા પડો તમે.
વોટર ભરો પડો.
હા,
હું ભાગ નહીં રાખું.
ચમ ભાગ ના લાગે?
મોટી સોરી છે, સોરી મોટી કરી છે.
પુરકો પુરકો દડી ગયો પણ તો હવે નહીં જોતો. શું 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 ભાગ ભાગ અડધો અડધો ભાગ તો છે ને.
અત્યારે ભાગ પાછો શું કીધું?
હા,
કેટલું લાગે તમને?
એમાં તો લાગે છે બે ત્રણ કરોડ નું ત્યાં તો કાઢી
કાટો કાટો માલે માલ હો.
એટલે આ શું આવ્યો?
આ મોઢા જોઈ ત્યાં ધબકે તો
ના પણ એટલે આ બત્તી લઈને આવ્યો.
બત્તી બત્તી
એટલે કાલ બુઢા તને ચોરી ચોરી કરતા ના આવે, ચોરી કરતા.
કેમ?
એટલે આ બત્તું શું લઈ આવ્યો તો આ તને લાવતા શરમ ના આવી?
એટલે આ તો શું છે બત્તી છે. આપણે રાતના ચોરી કરવા જત ના
અલ્યા અમુકો હશે ત્રણ ચાર કિલો બોકરો હોનાના, અને આ તું તું ખાલી ના આવ્યો, તને શરમ ના આવી ગયા?
તો પડી તો લાયા રહો. હોત નો કોઈ ટાઈમ નીકળી જાય આપણે સો સો રૂપિયા તો નીકળી જાય.
તને પણ બીજું કોઈ જડીદાર ઘરમાં કોઈ હતું જ નહીં.
ઘરમાં તો કોઈ એગારા ના હતા. હું ફરી ફરી વળ્યો અને શું કીધું પેલી મનાડી સારવાર કરો.
હા, એટલે આ મજાની ડુચા બત્તી શું લાયા? બત્તી ચો આવી સાવા કરવા લાવવાની? અમે ખોટું નોમ આવશે ચોરી કોઈ છે ને પેલા હમણાં નોમ આવશે મોટું બધું.
હમ.
તો શું કહું છું, તાર ના જોતું હું રાખું બધું
હા, ના ના, હવે રાઈ છે એટલે ભાગ તો થાય ને.
એવું.
ઓવે
અરે હું શું કહું છું, પેલી મનાડી મહી નાખો તમને
આમ તો હમણાં સો રૂપિયાની હશે ને. ના તો તો એને વધારે કેટલા હશે?
તો પીવાના છે ને હતી ઉપર છે દોઢસો જેવા છે.
દોઢસો રૂપિયા. હેડો, પીવાના તેહરી ગયા અને ચોર કરવા કોમ ના આવડે.
વાતની કોમ અને રાતની કોમ આવશે પાછી લાઈટ કરવા. હા એમ કહું તાર.
રાતને ચોરી કરી કોમ ના આવે.
હા હું બધી ના આવવું પડશે તારે.
હવે ચોક બીજા આવવું પડશે ચોરી કરવા. બસ તો કોઈ દાડા નહીં વળે. પણ તને ચોરી કરતા ચોરી કરતા નહીં આવડતું. કાળ મોટા તને શું કરું લ્યા હું?
હું તો દાબી દાબી ના થોડું વાગે છે મને.
તને હવળા હવળા થોડો તાર મોટા જેવું કઈ ના આવ્યા છે તું.
હું શું કહું છું, ઓફર કઈ વાત પેલી મનારી વાય પડે તો હમણાં ઓમ જો ફાડી પડી છે ઓમ.
હા, હારે બતીઓ સો લાયો એ ચોરી જ કહેવાય.
હા
પણ હું શું કહું, હવે ચોક બીજા આવવું પડશે મોટી ચોરી કરવા.
હા
આ બત્તી દાડા ના વાળી લ્યા.
હું તો કરવું પડશે કોના એટલે અમે કોઈ હતું જ નહીં ઘરમાં, એગારા નતા. હું શું હતું, હું તો બધું ફેંકીને આવ્યો પણ રમણ કઈ આરો.
તને ગોતતા જ કાળ મોટા આવડીને બત્તી એકલી લઈને આવતો રહ્યો તું.
એટલે પણ આ ચીની આરી એકલી મળી હતી લઈને આરો બધું લાગે હવે.
હવે શું કરું?
હવે શું કરજો, એટલે થોડો કરવા જવું પડે તારે કોઈ નહીં વળે.
ચોક બીજા ઘરે આવવું પડશે. પણ એની તું આ બત્તી બત્તી ના લાવતો, ખોટો વજન ઉપાડી મરી જાય.
બચી ના હોય હું. હવે શું કરજો, હવે આપણે સાપરમ નહીં પીવું, હવે બંગલાવાળા ઘરમાં પીવા.
સારા ને ઘરમાં જ અને તિજોરી ચોર તિજોરી નથી
બીજું તો અમારે કોઈ નથી લ્યા.
એટલે આ તને તિજોરી નથી.
કોને બધું રમણ ભમણ પડી ગયું ચોય ને ચોય.
હારું, તો મુજબ કહો છો હવે.
હમ
અરે મને લાગે અત્યારે કેમ ઓટો કોઈ છે અને ચેડા મૂકું થાય એવો છે.
એવું રહી છે કોણ.
તારી બાજરી હતી નથી કોઈ બાજરી?
હા બાજુ તો ઘણી પડી હતી, ફોન પડી તું પણ આ કોઈ જાય છે એવું ના પાડી કોઈ હતું જ નહીં
હારું, હવે શું કહો છો, ચોરી કરવાની મોટી બોગરા ટાળો લાવવાનો નહીં કોઈ પૈસા અને બોગરો એ તો વેચી મારે આપે કહો નહીં.
તો લાવ હું સરકારી માંથી બસ મુજબ. હા
હા, આપણે હવે તું છે ને હવે ચોક મોટો પડાવ એટલે બોગરા લાવવાના નથી, કોઈ લાવવાનું નહીં.
હા હું લાવું બોકરા, બોકરા લાવું.
હા, બોગરા.
તો ના
હવે બીજો કી મકાતા આ મકાતા આ મકાતા પાછ ના જવાય માર ખાવા.
તું બાજુ તમે કી બાજુ એટલે આમાં કોઈ નહીં હોય.
એટલે પણ આ મકા વળી પાછા પેલો ઓળો.
આ રસ્તે જાય તો તું આમ ક્યાં ચાલો તો આ
હા, ચાલે કે ભાઈ. ઓય અને ખબર નહીં પડી ને?
ના ડોહા તક નહીં પડ્યો.
હા હા, તો બરાબર છે. હાર હોડો તારા આપણે હેઠા પેલે એક્ટિંગ ના પૂનતા પાછો હીરી દે.
હા તો ના કરો એક્ટિંગ શું કરી, એક્ટિંગ શું લાગી
સાબા આવું આવું કરશે તો તું થઈ જા.
પણ થોડી બધી. હા એવું હા બધા સોરી વાંચી.
હા, એ તો વાગે તારે.
હા તો હું દાતા હું બત્તી શું કરજો
હારું, બધી લાગ હું પકડું તું જા.
તું પકડે. હા તો હું ફાર્મ
હા હા, હવે બધી હું ગમે કરો છે ને પેલા પણ કયો ઉડુડ કરે છે તું તો કોક સારું કરતો આ બાજે.
તો હું જોઉં ઘર તો હારે જ ઘર આગળ હેડો તો.
તું તો ઉડી ઉડી હારા છે, પણ મને ઉડવાની ટાઈમ થોડી ગાલી એટલે શું
અલ્યા હા તારી જો ઉતરો થઈ ગયા મને બધા.
તારે? એટલે આપણા તો કેવો લઈને આવ્યો હતો અને હાથું ચમ ચમ હવે મુકામ કરતે એટલે મેં પર તું જ્યાં મતી એમ ચાલ પડી.
લાજ મેલજો હું તારે આ કોમ આવશે તારે શું છે?
ઓવે, તારું કર્મ તો કોમ આવશે.
હા વાત સમજી ગયા તમે તો મારે કરતા તાર મગજ વાપરે છે.